સાંધા તરીકે ઓળખીએ છીએ. તો ચાલો આપણે પ્રેક્ટિસ સેશન માધ્યમથી આના વિશે વધુ માહિતી મેળવીએ. તો જેમ આપણે આગળ સાંધાના પ્રકારો વિશે ચર્ચા કરી, તો તેની જગ્યા અને તે કેટલી ગતિ દર્શાવી શકે છે તેના વિશે જાણીએ. તો સૌપ્રથમ આપણે વાત કરીએ ઉખડી સાંધા વિશે. તો જેમ તમે જાણ્યું હતું કે ઉખડી સાંધામાં એક અક્ષની આજુબાજુ જે છે હાડકાનું હલનચલન કરાવી શકાય છે. ત્યારબાદ કરોડરજ્જુમાં આવેલા સાંધા. કરોડરજ્જુની અંદર આવેલા સાંધા પણ મર્યાદિત હલનચલન દર્શાવી શકે છે. જ્યારે વાત કરીએ કોણીના સાંધા, તો આ એક મિજાગરા સાંધાનો પ્રકાર છે. તો કોણીના સાંધા, સાદા સાંધા વિશે. તો સાદા સાંધા જે છે તેની અંદર જેમ તમે અહીંયા જોઈ શકો છો કે તે સપાટ, અંશતઃ સપાટ સાંધાઓ છે, જે મર્યાદિત હલનચલન કરવા માટે બનેલા હોય છે. તો ચાલો.
બરાબર, ગુડ. બરાબર. ઉખડી સાંધો કેવું થાય? ગરદન ખાલી આમથી આમ ફરશે. Very good. ચલો, હવે બીજા સાંધો બતાવો મને, મિજાગરો સાંધો. મિજાગરો કેવું હોય? ફક્ત એક જ દિશામાં. બારણું કેવું? બારણા જેવું આમ ને. બરાબર. હાથનો હાથ આ છે એ મિજાગરા જેવો. વેરી ગુડ, શાબાશ. હા, એક અહીંયા આજે છે ને એ ખલદસ્તો સાંધો છે. બે જાઓ, સરસ.